નમસ્કાર દર્શક મિત્રો, ઓફબીટ કાર્યક્રમમાં હું હિમાની આપનું સ્વાગત કરું છું. મિત્રો, મહાશિવરાત્રી એટલે કે શિવની મહાન રાત્રિ એ ભારતના આધ્યાત્મિક કેલેન્ડરમાં સૌથી મહત્વપૂર્ણ હોય છે. દરેક ચંદ્ર મહિનાનો 14મો દિવસ અથવા નવા ચંદ્રના આગલા દિવસને શિવરાત્રી તરીકે ઓળખવામાં આવે છે. એક કેલેન્ડર વર્ષમાં આવતી તમામ 12 શિવરાત્રીઓમાં મહાશિવરાત્રી જે ફેબ્રુઆરી માર્ચમાં આવે છે તે સૌથી આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. મિત્રો, તમે સમજી જ ગયા હશો કે આજે આપણે શેના વિશે ચર્ચા કરવાના છીએ. જી હા મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મહાશિવરાત્રીની વિશેષતા વિશે. મહાશિવરાત્રીનું મહત્વ. આધ્યાત્મિક માર્ગ પર ચાલતા લોકો માટે મહાશિવરાત્રી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે લોકો માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે જેઓ પારિવારિક પરિસ્થિતિઓમાં છે અને વિશ્વમાં મહત્વાકાંક્ષી લોકો માટે પણ. જે લોકો પારિવારિક પરિસ્થિતિઓમાં રહે છે તેઓ મહાશિવરાત્રીને શિવની લગ્ન જયંતિ તરીકે ઉજવે છે. સાંસારિક મહત્વાકાંક્ષાઓ ધરાવતા લોકો તે દિવસને શિવે તેના બધા શત્રુઓ પર વિજય મેળવ્યો તે દિવસ તરીકે જુએ છે. પરંતુ તપસ્વીઓ માટે તે દિવસ છે જ્યારે તે કૈલાસ પર્વત સાથે એક થઈ ગયો હતો. તે પર્વત જેવો એકદમ સ્થિર બની ગયો. યોગિક પરંપરાઓમાં શિવને ભગવાન તરીકે પૂજવામાં આવતા નથી, પરંતુ આદિ ગુરુ તરીકે ગણવામાં આવે છે. પ્રથમ ગુરુ જેમની પાસેથી યોગનું વિજ્ઞાન ઉદ્ભવ્યું હતું. ઘણા સહસ્ત્રાબ્દીના ધ્યાન પછી એક દિવસ તે એકદમ શાંત થઈ ગયા. તે દિવસે મહાશિવરાત્રી હતી. તેમનામાં બધી હિલચાલ બંધ થઈ ગઈ અને તે એકદમ શાંત થઈ ગયા. તેથી તપસ્વીઓ મહાશિવરાત્રીને નિરાંતની રાત્રિ તરીકે જુએ છે. મહાશિવરાત્રીનું આધ્યાત્મિક મહત્વ. દંતકથાઓ સિવાય આ દિવસ અને રાત્રિને યોગિક પરંપરાઓમાં આટલું મહત્વ શા માટે રાખવામાં આવે છે તે આધ્યાત્મિક સાધકને જે શક્યતાઓ રજૂ કરે છે તેના કારણે છે. આધુનિક વિજ્ઞાન ઘણા તબક્કાઓમાંથી પસાર થયું છે અને આજે એવા બિંદુએ પહોંચ્યું છે જ્યાં તેઓ તમને સાબિત કરવા માટે તૈયાર છે. તમે જીવન તરીકે જાણો છો તે બધું, દ્રવ્ય અને અસ્તિત્વ તરીકે તમે જાણો છો તે બધું, બ્રહ્માંડ અને આકાશગંગા તરીકે તમે જાણો છો તે બધું જ છે એક ઉર્જા જે લાખો રીતે પોતાને પ્રગટ કરે છે. આ વૈજ્ઞાનિક તથ્ય દરેક યોગીની પ્રાયોગિક વાસ્તવિકતા છે. યોગી શબ્દનો અર્થ એવો થાય છે કે જેણે અસ્તિત્વની એકતાનો અહેસાસ કર્યો છે. જ્યારે હું યોગ કહું છું ત્યારે હું કોઈ એક ખાસ પ્રેક્ટિસ અથવા સિસ્ટમનો ઉલ્લેખ કરતો નથી. અમર્યાદને જણાવવાની બધી ઝંખના, અસ્તિત્વમાં રહેલી એકતાને જાણવાની બધી ઝંખના એ યોગ છે. મહાશિવરાત્રિની રાત્રિ વ્યક્તિને આનો અનુભવ કરવાની તક આપે છે.
તિથિની સમજૂતી. મહાશિવરાત્રી વ્રત મહામાસની વદ પક્ષની ચૌદસના દિવસે કરવામાં આવે છે. આ વ્રતને અર્ધરાત્રિ વ્યાપીની ચૌદસની તિથિએ કરવું જોઈએ, પછી ભલેને આ તિથિ પૂર્વા તેરસયુક્ત હોય કે પરાતિથિ હોય. નારદ સંહિતા અનુસાર જે દિવસ મહાચૌદસની તિથિ અડધી રાતના યોગવાળી હોય તે દિવસે જે શિવરાત્રિ વ્રત કરે છે તે અનંત ફળને પ્રાપ્ત કરે છે. આ સંબંધમાં ત્રણ પક્ષ છે. એક, ચૌદસની પ્રદોષ વ્યાપીની, બીજું નિશિત અર્ધરાત્રિ વ્યાપીની અને ત્રીજું ઉપવ્યાપીની વ્રતરાજ. નિર્ણય સિંધુ તથા ધર્મ સિંધુ વગેરે ગ્રંથો અનુસાર નિરત વ્યાપીની ચૌદસ તિથિનો જ સ્વીકાર કરવામાં આવ્યો છે. તેથી ચૌદસની તિથિ નિશિત વ્યાપીની હોય તે મુખ્ય છે, અગત્યની છે, પરંતુ તેમાં અભાવમાં પ્રદોષ વ્યાપીની સ્વીકૃતિ હોય તે પક્ષ ગૌણ છે. આ કારણે પૂર્વા યા પુરા એ બંનેમાં જે પણ નિશિત વ્યાપીની ચૌદસની તિથિ હોય તેમાં જ વ્રત કરવું જોઈએ. મિત્રો, શિવરાત્રિ એટલે ભગવાન શંકરને સમર્પિત દિવસ. મહાવદ ચૌદસ ખરેખર મહાશિવરાત્રિનું પર્વ છે. શિવરાત્રિને દિવસે દ્વાપર યુગનો પ્રારંભ થયો હતો તેમ માનવામાં આવે છે અને વળી પ્રથમ જ્યોતિર્લિંગ પણ શિવરાત્રિને દિવસે જ પ્રકટ થયું હતું. મહાશિવરાત્રિ સાથે જોડાયેલી લૌકિક કથાઓ પણ છે, તો આવો તેના વિશે જાણીએ. પ્રલય. એક કથા અનુસાર એક વખત સંસારના પ્રલયનો ભય તોળાઈ રહ્યો હતો, ત્યારે પાર્વતીએ તેમના પતિ શિવની પૂજા કરી અને તેમને જીવ માત્ર પર કૃપા કરી તેમનું રક્ષણ કરવા પ્રાર્થના કરી. શિવજીએ પ્રસન્ન થઈને કહ્યું કે જે જીવ મહા મહિનાની વદ ચૌદસને દિવસે તેમનું પૂજન અને ધ્યાન કરશે તેમને તે પ્રલય સમયે ઉગારશે. આ મહાશિવરાત્રિનું અનેરું મહત્વ છે. શિવની પ્રિય રાત્રિ. સૃષ્ટિનું સર્જન કાર્ય પૂર્ણ થતાં એક વખત પાર્વતીએ શિવને પૂછ્યું કે તેમનો પ્રિય દિવસ કયો છે, ત્યારે શિવજીએ કહ્યું કે મહાવદ તેરસ. અને શિવની આ પસંદની જાણ પાર્વતીએ તેમના સહચરો અને અન્ય દેવતાઓને કરી અને કાળક્રમે મનુષ્યને પણ તેની જાણ થઈ. સમુદ્ર મંથન. એક કથા અનુસાર સમુદ્ર મંથન સમયે સૌ પ્રથમ જ્યારે હળાહળ ઉત્પન્ન થયું ત્યારે દેવો કે દાનવો કોઈ તેનો સ્વીકાર કરવા માટે તૈયાર ના થયા, કેમ કે હળાહળ અતિ ભયાનક વિષ એટલું ખતરનાક હતું કે જો તે પૃથ્વી પર પડે તો સમગ્ર પૃથ્વીનો નાશ કરી દે. જ્યારે તે હળાહળનું શું કરવું તેવો પ્રશ્ન દેવોએ વિષ્ણુને પૂછ્યો, ત્યારે વિષ્ણુએ કહ્યું કે તેઓ શિવજીનો સંપર્ક કરે અને શિવજીનો સંપર્ક કરતા તેમણે જીવ માત્ર તરફની અનુકંપાને કારણે તે હળાહળ પી લીધું. આ ઘટના સાથે શિવરાત્રિને જોડવામાં આવે છે. શિવની આરામની રાત્રિ. ઓછી પ્રચલિત એક કથા મુજબ શિવરાત્રિ એ સમય છે જ્યારે ભગવાન શંકર આરામ કરે છે. શિવજી રાત્રિના એક પ્રહર 3 કલાકના ગાળા માટે આરામ કરે છે. આ એક પ્રહરને મૂળ શિવરાત્રિ ગણવામાં આવે છે. જ્યારે શિવ આરામ કરે છે ત્યારે શિવ તત્વ શાંત થઈ જાય છે, એટલે કે ભગવાન ધ્યાન અવસ્થામાં ગરકાવ થઈ જાય છે. શિવનો આ ધ્યાન અવસ્થાનો સમય એવો સમય છે જ્યારે શિવ પોતાની આધ્યાત્મિક ક્રિયા કરે છે અને આ સમયગાળા દરમિયાન શિવ તત્વ કોઈ તમોગુણનો સ્વીકાર કરતા નથી અને નથી તો વિશ્વમાંથી આવતું કોઈ હળાહળ સ્વીકારતા.
પરિણામે આવી નકારાત્મક શક્તિઓનું પ્રમાણ તે સમયે વધી જાય છે અને તેના પ્રતિકાર માટે બિલીપત્ર, ધતુરાના પુષ્પ, રુદ્રાક્ષ વગેરે પદાર્થો શિવને અર્પણ કરવામાં આવે છે. તો દર્શક મિત્રો, આજના ઓફબીટ કાર્યક્રમમાં ફક્ત આટલું જ. મળીશું ફરીથી એક નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો આપનું VR live.